જય માતાજી મિત્રો, હું છું મહેન્દ્ર પરમાર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું તમને આજે એક જાપ આપવાનો છું, તે બહુ જ અસરકારક અને બહુ તમારા માટે સારો છે. હવે મિત્રો, જેણે મગજની અંદર જેને નકારાત્મક શક્તિ વારે ને વારે આવતી હોય અથવા જેને ખોટા ખોટા વિચારો આવતા હોય, એના માટે આ મંત્ર બહુ જ ઉપયોગી છે. મિત્રો, આ મંત્ર તમે ખાલી 5 મિનિટ કરવાનો છે, ખાલી ઓનલી 5 મિનિટ. જો તમે મિત્રો આ મંત્ર 5 મિનિટ કરશો તો તમારી નકારાત્મક શક્તિ અથવા તમારા જે મગજની અંદર જે ખોટા ખોટા વિચારો આવી રહ્યા છે એ બધાનો નાશ થઈ જશે. તો મિત્રો, આ મંત્ર તમારે કેવી રીતે કરવો હું તમને વિસ્તારથી જણાવું છું. પહેલાં તો તમારે દર સોમવારે અથવા સોમવારના દિવસે આ મંત્ર કરવાનો રહેશે તમારે. હવે એ મંત્ર તમારે આવી રીતે આસન કરી લેવાનું છે. પછી આસનમાં આવ્યા પછી તમારે બંને હાથોમાં મીઠું લેવાનું છે. મીઠું, આખું મીઠું લો અથવા તો દળેલું મીઠું લો, ચાલશે. મિત્રો, હવે આ મીઠું લીધા પછી તમારે મુઠ્ઠી મીઠું મેળ લેવાનું છે બે હાથોમાં. પછી તમારે મુઠ્ઠી વાળ દેવાની અને હું જે મંત્ર બોલું છું એનું ધ્યાનથી શ્રદ્ધાથી જાપ કરજો. મિત્રો, તમારી નકારાત્મક શક્તિ અને જે તમને ખોટા ખોટા વિચારો આવે છે એનો નાશ થઈ જશે. તો મિત્રો, મીઠું લીધું પછી આપણે એક જાપ કરવાનો છે દર સોમવારે 5 મિનિટ. ઓમ ઓમ. મિત્રો, 5 મિનિટ આ ઓમ જાપ કરવાથી તમારે નકારાત્મક શક્તિ અને તમારા મગજમાં જે ખોટા વિચારો ચાલી રહ્યા છે એનો નાશ થઈ જશે. પછી 5 મિનિટ પત્યા પછી તમારે જે મીઠું હાથમાં છે એનું શું કરશો તમે? તો તમારે જાપ પત્યા પછી તમારા ઘરની અંદર અથવા ઘરની બહાર તમારું શૌચાલય હોય તો આ બે મુઠ્ઠીમાં જે મીઠું છે એ તમારે શૌચાલયમાં નાખી દેવાનું છે. અથવા શૌચાલય ના હોય તો તમારે ગટરની કોઈ લાઈન ગંદકીવાળી જતી હોય એની અંદર તમારે મીઠું નાખી દેવાનું છે. અને મિત્રો, તમે જ્યારે આ ઓમ જાપ કરતા હોય ત્યારે તમારે અનુભૂતિ એવી કરવાની છે કે મારી નકારાત્મક શક્તિ બધી આ મીઠાની અંદર જઈ રહી છે. ઓટોમેટિક તમારી નકારાત્મક શક્તિ, જે તમને ખોટા ખોટા વિચારો આવે છે, બધા આ મીઠાની અંદર સમાઈ જશે. અને પછી તમારે મીઠું લઈને ગટર લાઇનમાં અથવા તો કોઈ તમારા શૌચાલયમાં નાખી દેશો તો તમારી નકારાત્મક શક્તિ અને તમારા ખોટા વિચારો બધાય ગંદકીમાં જતા રહેશે. પછી તમને કોઈ એવા વિચારો આવે નહીં. તો મિત્રો, જો તમને મારી વિડીયો આ ગમી હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ અને લાઈક મિત્રો જરૂરથી કરજો. જય માતાજી. હર હર મહાદેવ હર.